જી, અત્યારે રાજકોટમાં ગુજરાત સરકાર દ્વારા જો નિર્દેશ આવેલા છે કે રાત્રિના દરમિયાન કરફ્યુનો અમલીકરણ કડકાઈ સાથે કરી રહ્યા છે રાજકોટ પોલીસ આપના સીપી સર શ્રી મનોજ અગ્રવાલ સરના માર્ગદર્શનમાં. તો અત્યારે જો પબ્લિકના દ્વારા આપને બધું સહકાર, સારું સહકાર મળ્યા છે, એનું પબ્લિકનો આભાર માનું છું એના માટે. અને અત્યારે જો સિટીમાં ચાલીસ પોઈન્ટ ચાલુ છે, એના ઉપર જો રાતમાં રાતના રાત્રિના દરમિયાન જાહેરનામાનો ત્રણસો ત્રણ હજાર ત્રણસો ઓગણસત્તર કેસ કરવામાં આવેલા છે. સોશિયલ ડિસ્ટન્સિંગનો સાતસો ઓગણીસ કેસ કરવામાં આવેલા છે. માસ્કનો દો હજાર સાતસો તેર, વાહન ડિટોનનો દો હજાર દો હજાર પચાસ અને સ્પીટિંગનો તેરસો કેસ કરવામાં આવેલા છે. તો આ આ રીતે રાજકોટ શહેર પોલીસ દ્વારા જો કામગીરી કરવામાં આવી રહ્યા છે, આ સર્વ ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ છે અને સારી છે. જી, આ વાત સાચી છે કે કંઈક લોકોના જો વાજમી કારણ પણ છે અને બીજો શાદીના બહાના પણ બનાવે છે. તો અત્યાર સુધી તો મોટા મોટા ભાગે આ પ્રકારનો જો બહાના બનાવે છે આ અટકાવવામાં આવી ગયા છે, ક્યોંકિ જો આપની કામગીરી છે આ કડકાઈ સાથે ચાલુ છે, તો અને પબ્લિક પણ સહકાર કરે છે.
આવા જ અવનવા વિડીયોઝ માટે અબ તકની ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરતા ના ભૂલશો. આ જ રીતે જોડાયેલા રહો અબ તક સાથે. ધન્યવાદ.